કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા દસમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે કોન્સ્ટિટ્યુશન ક્લબ ખાતે આયોજિત યોગ શિબિરમાં ભાગ લીધો. એકવીસમી જૂન આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા દસમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસમાં ભાગ લીધો હતો. આપણી ભારતીય સંસ્કૃતિ અને પ્રાચીન પરંપરા દ્વારા માનવજાતને અપાયેલી એક અમૂલ્ય ભેટ સમાન યોગ વિદ્યાને વિશ્વ ફલક સુધી લઈ જવા સાથે સમગ્ર માનવજાતની આરોગ્ય અને સુખાકારીના ઉમદા હેતુથી વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા સંયુક્ત રાષ્ટ્રસંઘની અડસઠમી સામાન્ય સભા સમક્ષ એકવીસ જૂનને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે ઉજવવા કરેલા પ્રસ્તાવને સંયુક્ત રાષ્ટ્રસંઘ દ્વારા મંજૂર કરવામાં આવ્યો હતો. જેના ભાગરૂપે સમગ્ર વિશ્વમાં તારીખ એકવીસમી જૂનના દિવસે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે ઉજવણી કરવામાં આવે છે. ત્યારે એકવીસમી જૂન આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાએ યોગ શિબિરમાં ભાગ લઈને યોગ કર્યા હતા.